ચલો, પંખી ઉડે ફરર રમત પણ આપણે જુદી રીતે રમવાની છે. પ્રાણી નામ બોલું તો તમારે ઉડાડવાનું, પક્ષીનું બોલું નામ તો ઉડાડવાનું નહીં, બરાબર? ચલો, અને જે ઉડાડશે, પંખી ઉડાડશે આઉટ હો. જે પંખી ઉડાડશે આઉટ. પ્રાણીને ઉડાડવાનું, પંખીને ઉડાડવાનું નહીં. જે આઉટ થાય નીચે બેસી જવાનો. ચલો, કાગડો ઉડે. એ આઉટ, આઉટ, આઉટ. બે જા નીચે, બે જા. મેં એવું કીધું પંખીને ઉડાડવાનું નહીં. બે જા નીચે, નીચે બે જા, બસ. ચલો, ગાય ઉડે. બે જા સાક્ષી નીચે. ચલો, કાગડો ઉડે. મોર ઉડે. બકરી ઉડે. ભેંસ ઉડે. દેડકો ઉડે. વાઘ ઉડે. મેના.